મોરબીના જેતપર રોડ પર પીપળી ગામ નજીક ગોકુલધામ એપાર્ટમેન્ટના ડી બ્લોકમાં શુક્રવારે રાત્રિના 3 વાગ્યાની આસપાસ કેટલાક બુકાનીધારી શખ્સો એક બંધ મકાનનું તાળું તોડીને અંદર પ્રવેશ કરી ગયા હતા, પરંતુ ચોરી કરતી વખતે અવાજ થતાં ડરથી આ ચોરી કરવા આવેલા શખ્સો ત્યાંથી નાસી ગયા હતા. જ્યારે મોરબી શહેરમાં અનેક વખત ચોરીના પ્રયાસના તેમજ ચોરીના સીસીટીવી ફૂટેજ વાયરલ થયેલ છે, ત્યારે ગોકુલધામ એપાર્ટમેન્ટમાં ચોરીના પ્રયાસના સીસીટીવી ફૂટેજ વાયરલ થતાં સ્થાનિકોએ પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગ કરી છે. તો આ મામલો છે મોરબીના જેતપરનો કે જ્યાં ચોરી કરવા માટે કેટલાક બુકાનીધારી શખ્સો બંધ મકાનમાં ઘૂસી ગયા હતા અને તાળું તોડીને બંધ મકાનની અંદર પ્રવેશ કરી ગયા હતા, પરંતુ ચોરી કરવા જતાં અવાજ થતાં તેઓ જાગૃત થઈ ગયા હતા અને તેના સીસીટીવી ફૂટેજ અત્યારે વાયરલ થયા છે. ત્યારે ગોકુલધામ એપાર્ટમેન્ટમાં ચોરીના પ્રયાસના સીસીટીવી ફૂટેજ વાયરલ થતાં સ્થાનિક લોકોએ શહેરમાં પેટ્રોલિંગ વધારવાની માગણી કરી છે.